બહુ જ નમ્રતાથી, વિવેક ક્યાંય ચૂકશો નહીં, ખાસ કહેવાનું છે. હું તમને વ્યવસ્થાઓને તહસ નહસ કરવાનું નથી કહેતો, પણ વિવેકપૂર્વક નમ્રતાથી કહેવું પડશે કે સાહેબ, જૈન સમાજ સાચવી શકે એના કરતા ઓલરેડી પ્રતિમાઓ ઘણી વધારે છે. હું તમને એક આંકડો આપવા માંગુ કે આપણે શ્વેતાંબર મૂર્તિ પૂજક કદાચ અઠ્યાવીસ લાખ પર પહોંચી ગયા છે. મૂળ માર્ગમાં હોય એવા શ્વેતાંબર મૂર્તિ પૂજક અઠ્યાવીસ લાખથી વધારે નથી, અને એમાંથી પૂજા કરનારો વર્ગ તો ચૌદ લાખથી વધારે નહીં હોય એવું મારું માનવું છે. પચાસ ટકા લોકો પૂજા કરતા હશે. એની સામે શ્વેતાંબર મૂર્તિ પૂજક સમાજે સાચવવાની હોય એવી પ્રતિમાઓ કદાચ પચાસ લાખ ઉપર છે. પચાસ લાખ પ્રતિમાઓ ઓલરેડી આપણે લઈને બેઠેલા છીએ. તમે સવારે ઉઠો એટલે નક્કી માનજો અઠ્યાવીસ દુ છપ્પન, લગભગ બે પ્રતિમા એની સાચવવાની જવાબદારી દરેક જૈનના માથે હોય છે, અને એમાં એ પૂરી સચવાતી નથી. અને આપણે નવી પ્રતિમાઓ દર વર્ષે હજારો ઉમેરતા જ જઈશું. ક્યાં કોણ સાચવશે? તમે બધા એક તો એક બાજુ બે ની વચ્ચે એક એક છોકરું લઈને બેઠા છો સિંગલ ચાઇલ્ડમાં, એક થાય એટલે પૂરું થઈ ગયું. દર વખતે તમારી વસ્તી દર જનરેશન પર અડધી અડધી થતી જાય છે, અને એ અડધી વસ્તી એની સામે પ્રતિમાઓ વધારતા જ જઈશું. આચાર્ય ભગવંત જ્યારે કહે કે હવે આપણે અહીંયા આવ્યા છીએ, ચાર પ્રતિમા નવી ભરાવવી છે, તો આચાર્ય ભગવંતને કહેવું પડશે કે સાહેબ, પ્રતિમાઓ ભરાવવાને બદલે પ્રતિમાની પૂજા કરે એવા લોકોને ભરાવવા માટે અમે તૈયાર છીએ, કહેવું પડશે. તો આચાર્ય ભગવાનની પ્રરૂપણા બદલાશે, બાકી નહીં બદલાય. કારણ કે એ લોકો તો એવું જ સમજે છે. મારે આ કાગળો એટલે લોકો સુધી પહોંચાડવા છે, આ બધા આચાર્યો સુધી હું ખરેખર પહોંચાડવાનો છું. આ શાસનના જવાબદાર દરેક આચાર્ય સુધી આ તમારા કાગળો જવાના છે. કારણ એક જ છે, કારણ કે મારે એ આચાર્ય ભગવંતોને ખાલી એટલી અરજી મોકલવી છે કે સાહેબ, આપ જે સમજો છો એના કરતા દુનિયા બદલાઈ ચૂકી છે. એ લોકોને સાચી વાતની ખબર જ નથી. એ લોકોને એમ જ થાય છે કે જૈનો આ જ માંગે છે, માટે એ લોકો આપ્યા જ કરે છે. મારે એમને કહેવું છે, સાહેબ, ટ્રેન્ડ બદલાઈ ગયો. આપની પાસે આવનારા જે થોડાક ઇર્દ ગિર્દ લોકો છે એ લોકો ભલે આ બધી વાતો કરતા હોય આપની આગળ, સામાન્ય માણસ, કોમન મેનને આ બધું નથી ગમતું. કોમન મેન નથી ઈચ્છતો કે આવા વરઘોડાઓ નીકળે. કોમન મેન નથી ઈચ્છતો કે આવી રીતે પૈસાઓ વાપરવામાં આવે. કોમન મેન નથી ઈચ્છતો કે આવા અનુષ્ઠાનો કરાવવામાં આવે. કોમન મેન તો એ માંગે છે કે આવતીકાલે ધર્મ સુરક્ષિત રહે એના માટે અત્યારથી કશુંક કરવામાં આવે. કોમન મેન આ માંગે છે, એમને ખ્યાલ નથી. એ ખ્યાલ આપણે આપવો પડશે, વિવેકપૂર્વક નમ્રતાથી આપવો પડશે કે સાહેબ, જમાનો બદલાઈ ગયો, અઢારમી સદીની વાત નહીં કરો.